રાજ્ય કક્ષાએ યોજાયેલા આર્ચરી સ્પર્ધામાં છોટાઉદેપુરના ખેલાડીઓએ સિલ્વર, બ્રોન્ઝ અને ગોલ્ડ મેડલ મેળવ્યા. મૂળ અમદાવાદના રહેવાસી અને છોટાઉદેપુરમાં અભ્યાસ કરતી યુતિ મુનશી એ ઓવરઓલ સિલ્વર મેડલ અને ટીમ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવીને માતા પિતા તથા શાળાનું નામ રોશન કર્યું છે. ખેલ મહાકુંભ 3.0 રાજ્ય કક્ષાની આર્ચરી સ્પર્ધા ગુજરાતના સાપુતારા ખાતે તારીખ 3/5/2025થી 4/5/2025માં યોજાઈ હતી, જેમાં ઇન સ્કૂલ યોજના અંતર્ગત SF high school Chhota Udepur ખાતે આર્ચરી કોચ દિનેશભાઈ ભીલના માર્ગદર્શન હેઠળ ટ્રેનિંગ લીધી હોય, જેમાં અંડર 14ના ચાર ખેલાડીઓ રાજ્ય કક્ષાએ વિજેતા થયા છે. જેમાં છોટાઉદેપુર સનરાઈઝ સ્કૂલમાં અભ્યાસ કરતા એક યુતિ ચિરાગ મુનશીને ઓવરઓલ સિલ્વર મેડલ અને ટીમ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ મળ્યો હતો. બે દેસાઈ હેતવી કમલભાઈને ઓવરઓલ બ્રોન્ઝ મેડલ અને ટીમ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ, યુનાઇટેડ પબ્લિક સ્કૂલના ત્રણ રાઠવા પ્રાચીબેન ચુનિયાભાઈની ટીમ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ, જ્યારે સનરાઈઝ સ્કૂલના ચાર દેસાઈ સમર્થ વિષ્ણુકુમારને ટીમ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ મળ્યો હતો. જે વિજેતા ખેલાડીઓએ છોટાઉદેપુર જિલ્લાનું નામ રોશન કર્યું, જ્યારે શાળા વતી આ ખેલાડીઓ અને તેમના પરિવારને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મૂળ અમદાવાદના રહેવાસી અને છોટાઉદેપુરની સનરાઈઝ સ્કૂલમાં અભ્યાસ કરતી યુતિ ચિરાગ મુનશીએ છેલ્લા ઘણા સમયથી આર્ચરીના ખેલાડીઓમાં નિરંતર પ્રેક્ટિસ કરી રહી છે અને જિલ્લા કક્ષા તથા રાજ્ય કક્ષાએ પોતાની આગવી ઓળખ ઊભી કરી રહી છે. અગાઉ રાજ્ય કક્ષાએ વિજેતા થઈ હતી અને રાષ્ટ્રીય કક્ષાએ પ્રતિનિધિત્વ કર્યું હતું, ત્યારે હાલ સાપુતારા ખાતે યોજાયેલા રાજ્ય કક્ષાની સ્પર્ધામાં સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવીને ફરી છોટાઉદેપુર જિલ્લા અને શાળાનું તથા પરિવારનું નામ રોશન કર્યું છે. જ્યારે આ રમત અંતર્ગત છોટાઉદેપુરની ડોન બોસ્કો હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા અંડર 17 પ્રજાપતિ યતીન કુમારે ટીમ ઇવેન્ટમાં સિલ્વર મેડલ મેળવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં તીરંદાજી સ્પર્ધામાં ખેલાડીઓ પ્રથમ આવી અને વિજેતા થઈ રહ્યા છે, જે સમગ્ર છોટાઉદેપુર જિલ્લા માટે ગર્વની વાત છે.